હાલો મિત્ર, ફાઇનલી હે ને આપણે જામનગર પૂગી ગયા છે. જોઈએ કહો શંકરભાઈ ને દેવાયતભાઈ આપણે જામનગર વાળા, એને મળવા આપણે સ્પેશિયલ ઊભા રહ્યા છે. રઘુભાઈ છે, લક્ષ્મણભાઈ છે, હા દેવાયતભાઈ છે જામનગર વાળા, તમે બધા ઓળખતા જ હશો, બરાબર. તો હવે બધા ભેગા થઈ ગયા જામનગર બાયપાસ ચોકડીએ. ચા પાણી પીને પછી પાછા મળી આગળ વિડીયોમાં બનાવી રહ્યો. ચાલો મળી પાછા આગળ. હાલો તો મિત્ર, દેવાયતભાઈ મળીને નીકળી ગયા હે ને હવે દ્વારકા થોડાક સેટાઈ રહ્યા. જો બધા લાંબા થઈ ગયા, રઘુભાઈ લાંબા થઈને પડ્યા છે. ખાટલો મોટો છે, પગ બારા રે. હા, ખાટલો મોટો પડે છે. હા, ને પોરો ખાવા બેહી ગયા છે. લક્ષ્મણભાઈ પાણી પીવે. જો બીસલેરી વાપરી આયા, બધે બીસલેરીનું જ પાણી વાપરી છે. પછી હાવ ચોખ્ખું તમને ન કહેવાય, બરાબર ને? કારણ કે ઘીરે ભલે ધોરિયામાં પી લેતા હોય વાડીએ પાણી, પણ બહાર નીકળી એટલે પાણી રહ્યું ને બધે પાણી બીસલેરીનું જ વપરાય છે. હા હા, હટીને લાડી જ લેવાનું છે. પછી શું ને આવો કાંઈ નજારો છે અત્યારે તમે જોઈ શકો છો. અગિયાર વાગવા આવી ગયા, સાડા દસ અગિયાર એવો થઈ ગયું છે. આવો કાંઈ બધો નજારો છે. હોટલે બેસી ગયા બધા ચા પાણી પીવા. તો કાંઈ વાંધો નહીં મિત્ર, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા જ રહેજો. હાલો મિત્ર, હવે એમાં નીકળી ગઈ. પોરો હાથ ખાઈ લીધો, શાક ખાઈ લીધો. જો રઘુભાઈ, શંકરભાઈ, આપણે બોટલ લઈ લીધી છે. હવે આપણે નીકળી, કારણ કે સાઠ સિત્તેર કિલોમીટર કેતા હે એટલે હવે હે ને નીકળી બ બટી ને ધબધબાટી. મારા લક્ષ્મણભાઈ એ કઈ કરે છે, શું કરે છે જોઈ લે. એટલે શું કરો છો લક્ષ્મણભાઈ? હા, કંઈક ફોન ચાર્જિંગ કરવાનું કર્યું, દેશી જુગાર જોઈએ કહો. આ બેટરીમાં પાવર લીધો છે, ટોપામાં હા ફોન મૂકી દીધો છે.
ચાર્જિંગમાં મૂકી દીધો છે.
આવું બધું કર્યું છે દેશી જુગાર, જોઈ લો. લક્ષ્મણભાઈનું કામ તો કાંઈ મારું હોય નહીં.
આપણે કારીગરના દીકરા શું ઘટે એમ.
હા, કાંઈ ઘટે નહીં. તો હવે અહીં રજા લઈ છીએ. આ હોટલેથી શંકરભાઈ રઘુભાઈ બેઠા છે. તો કાંઈ વાંધો નહીં મિત્ર, કન્ટિન્યુ હે ને વ્લોગમાં બન્યા જ રહ્યો. હું મળી દ્વારકા જઈને. હાલો મિત્ર, ફાઇનલી નીકળી પડ્યા છે આપણે હોટલેથી. જોઈએ આપણે કીધું ચાલુ ગાડીએ થોડાક શૂટિંગ લઈ લે તમને બતાવી. હા, આપણે સિમેન્ટ રોડ હે.
વિડીયોમાં. હાલો મિત્ર, ફાઇનલી દ્વારકા થોડાક ચેતા રહ્યા હે, પાછા બે ગયા પરો ખાવાના. બોટલ જો ભરી હતી આપણે, એ ખાલી થઈ ગઈ છે, બરાબર ને? હવે છે ને
દ્વારકેથી વૈતક શેટા હઈ કઈ.
ત્યાં તક છેટા હે દ્વારકાથી. રઘુભાઈ ફોન આવી ગયો, ફોનમાં વાત કરે છે, તેમ જોઈ શકો છો. ને માણસો લોટ જઈ રહ્યા ઘણા બધા છે, પગ પારા વાળા માણસો એટલા જાય છે, સેવા વાળા ઘણા બધા માણસો. આ બધા વાંદરી પાના છે, તેમ જોઈ શકો છો. તો કાંઈ વાંધો નહીં મિત્ર, કન્ટિન્યુ છે ને વિડીયોમાં બન્યા જ રહેજો, બહુ મજા આવશે તમને. અને પૂરેપૂરો વિડીયો જોજો નહીં, બરાબર ને?
ન ગમે ને તો એમ તો વિડીયો ચાલુ મૂકીને સાઈડમાં કરી દેજો.
હા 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 અને વિડીયો
મુનાભાઈ ભલે તમારા ફોનમાં બબીડા રાખે, બાકી વિડીયો આખો જોઈ લીજો ભાઈ.
હા વિડીયો આખો જોઈજો ને ઓલું બેલ આઇકન ઓન કરી વાળજો, ઘંટડી આવે એ નહીં.
ઓલા ઘંટો આવે ને દબાવવાનો, એ દબી નાખજો, એટલે મુનાભાઈ વિડીયો મૂકે એટલે તમને ખબર પડે કે આ મુનાભાઈનો વિડીયો આવ્યો છે.
હા મારું, હા નોટિફિકેશન પડી જાય મારું. તો કાંઈ વાંધો નહીં મિત્ર, કન્ટિન્યુ હે ને વ્લોગમાં બનાવી રહ્યો એન્ડ સુધી. હાલો મિત્ર, ફાઇનલી દરિયાની ખડી આવી ગઈ, તમે જોઈ શકો છો. ફોન હલચલ થશે પણ ચલાવી લીજો, કારણ કે બાઇક ચાલુ છે. મેં કીધું લાવો મિત્રની ખડી બતાવી દઉં, અહીંયા નાલાનું કામ હાલે, તેમ જોઈ શકો છો.
બાઇક ચાલુ છે અને કઈ રોદા એવા છે.
જો અહીંયા નવા નાલા બની રહ્યા છે, જોઈ શકો તમે. આ બાજુ જો આવા બંધ પાળા પાણી ભર્યું છે દરિયાનું. ના જાત્રાનું જો બધા દર્શન કરી કરીને જઈ રહ્યા પાછા. આલી બાજુ આવી ગયો દરિયો, તેમ જોઈ શકો છો. મોટી મોટી બે મોટરું, એક તો ચાલુ લાગે. આવો કાંઈ નજારો હે દરિયાની ખડીનો. નો આયા હોય ખાસ મિત્ર કોક દી આવજો મુલાકાત લેવા આયા. આવી ગયા હશે ને, અમુક નહીં આયા હોય. આવો નજારો. ટૂંક જ સમયમાં બહાર બાઇકમાં લાગે.
રસ્તો થોડો ખરાબ આવે, થોડો સારો આવે, એ બધું મિક્સમાં આવતું હોય. કાંઈ વાંધો નહીં. હાલો મિત્ર, ફાઇનલી મેં ફાટક કે પૂજ્યા તા, ફાટક બંધ હતી ને ગાડી આવે હે, તમે જોઈ શકો હો.
નાની એવડી ગાડી છે કયો.
નાની એવડી ગાડી હે, રઘુભાઈ ને શંકરભાઈ ને બધા
ગાડીનું બચ્ચું આવે છે. ગાડી ગાડીની ભરતી.
ગાડી હાલી આવે હે, એ તમને બતાવી દઉં. ફાટક બંધ છે. દ્વારકા જો અહીંયા સામે દેખાય, મંદિરે દેખાય અહીંથી. જો આ ગાડી નીકળી. હાલો ગાડી વહી ગઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, મળી પાછા દ્વારકા જઈને. હાલો મિત્ર, ફાઇનલી મંદિર જોઈ લો દ્વારકાધીશનું.
શેડા હેલેલ કર્યા શેડા હેલેલ
આખા મંદિરનો ચીન લેવા મેં અહીં ઊભા રહી ગયા હે, તમે જોવો હો.
શેડા એમનો શેડા હેલેલ કર્યા.
જય દ્વારકાધીશ, સૌનું સારું કરજે પ્રભુ, એવી પ્રાર્થના કરી દ્વારકાધીશને આપણે. તો જોઈ શકો હો, દર્શન કરી લીજો મિત્રો બધાય. આલી બાજુ રઘુભાઈ છે, લક્ષ્મણભાઈ છે, રોડ ઉપર રોડ ઉપર ઊભા રહી ગયા છે.
જય દ્વારકાધીશ.
મેં
આમ શંકર આમ શંકરભાઈ દેખાડો તો
શંકરભાઈ હમણાં આવે છે, એ થોડાક બીજી છે કામમાં, એટલે હમણાં શંકરભાઈનો સીન લઈ લઈએ આપણે.
પર્સનલ કામમાં કયો.
હા, તો કાંઈ વાંધો નહીં મિત્ર, ફાઇનલી દ્વારકા જે ઠેઠ નથી, એક કિલોમીટર સેટા હે, અહીંયા સીન લઈ હી. તો કન્ટિન્યુ બન્યા રહેજો, અહીંયા જઈને આપણે સીન લઈશું. પણ અંદર તો અલાઉડ નથી કેમેરો, એટલે અંદર નથી લઈ જવા દેતા, પણ બહારથી અહીંયા જઈને આપણે સીન લઈશું. તો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો. હાલો તો મિત્રો, દ્વારકામાં પ્રવેશ કરી ગયા છે, તમે જોઈ શકો છો આ બધી જાત્રાનું માણા. આ આપણા ગેટે આવી ગયા સીધે સીધા, જોઈ શકો. આવો કાંઈ બધો નજારો છે, જોઈ શકો હો. વાહનની પણ એટલી ટ્રાફિક છે, જોઈ શકો હો. માણસો એટલા બધા છે. હા, વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા જ રહે. આગળ તમને બધું બતાવવાનું બાકી છે. જુઓ મિત્ર, ફાઇનલી દ્વારકા છે, તમે જોઈ શકો હો.
મેળ પડશે તો જાય.
જોઈ શકો સામે દેખાય મંદિર ને મંદિરે પૂગવાની તૈયારીમાં છે. શંકરભાઈ, રઘુભાઈ, લક્ષ્મણભાઈ વિડીયો બનાવે છે, એ આગળ આગળ હાલ્યા જાય, જોઈ શકો. ઝૂલતો પુલ પણ દેખાય, તમે જોઈ શકો હો.
હાલો તો મિત્ર, ગોમતી ઘાટે આપણે આવી ગયા છે, તમે જોઈએ કહો. બધા સ્નાન કરી રહ્યા, સ્નાન ને એમે જઈ રહ્યા છે, એમે પણ સ્નાન કરી લઈ. મંદિર દેખાય, તમે જોઈ શકો દ્વારકાધીશનું. બધું સ્નાન ચાલી રહ્યું બધાને ગોમતી. એવું કહે છે પાપ ધોવાઈ જાય, તો આપણે આ ધોઈ જ નાખવાનું પાપ ડૂબકી મારીને ગોમતીમાં. હાલો મિત્ર, આપણે ડૂબકી ન મારી, હાથ પગ ધોઈ લીધા છે. કીધું માની લીશે દ્વારકાધીશ, બીજું શું.
ઓલું હોડિયું લઈએ ને, હોડિયું લઈને જઈ.
હોળી છે પણ સેટું પડે, અહીંયા લેવા કેમ જવું? નજીક હોત તો હમણાં લઈ આવે, સહી અહીંયા રાખેલું છે. હા, હોળી. હા, આવું કઈ છે જે મિત્ર મહિના રહ્યો, પાછા મળી આગળ જઈને. હાલો મિત્ર, કાઠિયાવાડી હોટલ ગોતી લીધી છે. અમે જઈ છીએ અંદર, શું છે. શંકરભાઈ વૈયા ગયા છે, લક્ષ્મણભાઈ, રઘુભાઈ નીમે ત્રણ બાર છે બાકી. તો આપણે કાઠિયાવાડી હોટલમાં જઈ છીએ, અંદર શું થાય છે, ચાલો બનાવી રહ્યો. હાલો મિત્ર, આવું છે જમવાનું, જોઈએ કહો. ત્રણ જાતના શાક છે, દાળ છે, શેરો છે, રોટલી છે, મરચાં છે, સલાડ છે અને છાશ છે. આલી બાજુ જોઈએ કહો, રઘુભાઈ ને લક્ષ્મણભાઈ ને શંકરભાઈ ને ભૂખ્યા ત્યાં નાડા જેવા જુઓ. શંકરભાઈએ કરી દીધું ચાલુ, તો કાંઈ વાંધો નહીં, હું ચાલુ કરી દઉં. હાલો જમવા બધા મિત્રો.
હા, તું ઘડીક વિડીયો બનાય.
હાલો મિત્રો, આજનો વિડીયો આવો હતો દ્વારકા દર્શનનો, જમવાનો કેવો હતો એ કોમેન્ટ લાઈકમાં જણાવજો. ખાસ કરીને લાઈકમાં શું કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને આપણે એન્ડ આપી દો. મળશું કાલના એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.